ગાંધીધામ તાલુકાના પડાણા ગામની સીમમાં આવેલા લાકડાના બેન્સામાં ટ્રેલરની અંદર ચોખાની બોરીઓની આડમાં સંતાડેલો અંગ્રેજી દારૂ પોલીસે શોધી કાઢ્યો હતો. અહીંથી પોલીસે બે ટ્રક ચાલકોની ધરપકડ કરી રૂા. બાર લાખ ત્રાણું હજાર એકસો ચુમ્માલીસનો શરાબનો જથ્થો પકડી પાડ્યો હતો. કાર્યવાહી દરમિયાન માલ મોકલનાર, મંગાવનારાના નામ બહાર આવ્યા હતા. બીજી બાજુ ત્રણ દરોડામાં રૂા. વીસ હજાર ચારસો ઇઠ્યાસીનો દારૂ જપ્ત કરાયો હતો. પડાણાની સીમમાં આદિત્ય આર્કેડ પાછળ પ્લોટ નંબર એક્યાસી, સર્વે નંબર નેવુંમાં આવેલા આકાશ એન્ટરપ્રાઇઝ નામના બંધ પહેલા બેન્સામાં પોલીસે આજે સવારે દરોડો પાડ્યો હતો. આ બેન્સામાં ઉભેલા ટ્રેલરમાં ચોખાની બોરીઓની આડમાં દારૂ સંતાડી તેને સગેવગે કરાઈ રહ્યો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ અહીં દોડી આવી હતી. અહીંથી ટ્રેલર નંબર જી જે બાર બી ડબલ્યુ બે હજાર સાતસો પિચોતેરના ચાલક હરિયાણાના સુની સતવીર તથા મહિપાલ બલવીર નામના શખ્સોને પકડી પાડવામાં આવ્યા હતા. આ વાહનમાં પ્લાસ્ટિકની આડમાં દારૂની પેટીઓ, નીચે તથા પાસે આવેલી ઓરડીમાંથી શરાબની પેટીઓ મળી આવી હતી. આ જગ્યાએથી પોલીસે રોયલ ચેલેન્જ ક્લાસિક પિચોતેર એમ એલની ચારસો બત્રીસ, એલ કોશન્સ ગોલ્ડ કલેક્શન વ્હિસ્કી સાતસો પચાસ એમ એલની સો, બ્લેક બાય બકાર્ડી ક્લાસિસ સાતસો પચાસ એમ એલની ત્રણસો અડતાલીસ, સિગ્નેચર રેર એઝ પ્રીમિયમના બસો સોળ ટીન એમ કુલ રૂા. બાર લાખ ત્રાણું હજાર એકસો ચુમ્માલીસનો અંગ્રેજી શરાબનો જથ્થો હસ્તગત કરવામાં આવ્યો હતો. પકડાયેલા બંને શખ્સો પાનીપત શિવા ગામના ધોરીમાર્ગ પાસે હતા ત્યારે ફોરસેલ ઇન હરિયાણા ઓનલી લખેલો આ દારૂ દીપક નામનો અન્ય એક ડ્રાઈવર આપી ગયો હતો અને ટ્રેલરના માલિક તથા પકડાયેલા શખ્સોના શેઠ ધર્મેન્દ્ર જાટ ચૌધરી અને પ્રશાંત ચૌધરી આ મામલ કંડલા ખાલી કરવા જણાવ્યું હતું. બાદમાં આ ત્રણેય શખ્સોએ ડ્રાઈવરોને ફોન કરી વાહનને સમા પાર્કિંગમાં પાર્ક કરવા જણાવ્યું હતું. ત્યાં માણસ માલ લેવા આવશે તેવું જણાવતા હતા. આ બંનેએ વાહનને સમા પાર્કિંગમાં પાર્ક કર્યું હતું ત્યારે સિન્ટુ અને વિષ્ણુ ચૌધરી નામના શખ્સો વાહન લેવા આવ્યા હતા. એન વાહન લઈને ચારે આ બંધ પડેલા બેન્સામાં આવ્યા હતા, જ્યાં સિન્ટુ અને વિષ્ણુ ચૌધરી માલ ખાલી કરાવી રહ્યા હતા. પોલીસ આવી તે પહેલા સિન્ટુ અને વિષ્ણુ ચૌધરી ચા પીવાનું કહીને નીકળી ગયા હતા અને આ બંને ડ્રાઈવર પોલીસના હાથમાં આવી ગયા હતા.
દારૂ મોકલનાર અને મંગાવનાર મેઘપર બોરીચી અરિહંત નગરના ધર્મેન્દ્ર ચૌધરી જાટ તથા પ્રશાંત ચૌધરીને પકડી પાડવા પોલીસે કવાયત હાથ ધરી છે. પકડાયેલા બંને ચાલકો પાસેથી દારૂ, મોબાઈલ, વાહન મળીને કુલ રૂા. સત્તાવન લાખ તેર હજાર એકસો ચુમ્માલીસનો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો. બીજી બાજુ ગાંધીધામના જૂની સુંદરપુરી ધોબીઘાટ વિસ્તારમાં નરેશ ઉર્ફે વાલજી મકવાણાના મકાનમાંથી રૂા. સાત હજાર પાંચસો છેતાલીસ તથા જૂની સુંદરપુરી ગરબી ચોક નજીક કાના દેવશી વિગોરા મહેશ્વરી ના મકાનમાંથી રૂા. સાત હજાર એકસો ઇઠ્યોતેરનો દારૂ જપ્ત કરાયો હતો. પણ આ બંને શખ્સો હાથમાં આવ્યા ન હતા. તેમજ પકડાણા પંચરત્ન માર્કેટ ઓફિસ નંબર એકસો એકસઠમાંથી લવકુશ કુમાર લલન હરિદાસની અટક કરી રૂા. પાંચ હજાર સાતસો ચોસઠનો દારૂ જપ્ત કરાયો હતો. પણ મનુભા વિઠુભા વાઘેલા નામનો શખ્સ હાથમાં આવ્યો ન હતો. આ ત્રણ દરોડામાં રૂા. વીસ હજાર ચારસો ઇઠ્યાસીનો શરાબ જપ્ત કરાયો હતો.